સ્વામિનારાયણ સંપ્રદાયનું કેન્દ્ર સ્થાન એટલે વડતાલ. વડતાલ ભગવાન સ્વામિનારાયણ જાતે મંદિર બંધાવી પોતાનું સુપ હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવની સ્થાપના કરી. એને બરાબર 200 વર્ષ આ વર્ષ નવેમ્બરમાં 7થી 15 તારીખ સુધી પૂર્ણ થાય છે. અને ભક્તો એ મહોત્સવનું આમંત્રણ આપવા માટે આવતીકાલથી રથ નીકળવાનો છે. હરિકૃષ્ણ મહારાજ રથમાં બેસીને ઘેર ઘેર આમંત્રણ આપવા માટે નીકળવાના છે. વડતાલ ધામથી નીકળી નડિયાદ, આણંદ, વાસદ, વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, વાપી અને આસપાસના વિસ્તારમાં આ પધરામણી કરશે. પૂજ્ય નિર્ભય સ્વામી, પવિત્ર સ્વામી એનું હેન્ડલિંગ કરશે. હરિભક્તો પણ નિલેશભાઈ, ઋષિકભાઈ વગેરે વગેરે સાથે રહેશે. પૂજ્ય કોઠારી સ્વામી, ચેરમેન સ્વામી એમણે જે પ્રમાણે આદેશ આપ્યો છે, ઉત્સવ સમિતિ આદેશ આપ્યા પ્રમાણે આ રથ ફરશે. રથ આણંદે 12થી 15 તારીખ સુધી, નડિયાદ 16થી 23, વડોદરા 24થી 31, ભરૂચ 1થી 5, સુરત 6થી 13, તાપી 14થી 15, ડાંગ 16થી 19, નવસારી 20 21, વલસાડ 22થી 25, વાપી 26 27, મુંબઈ 30થી 7 ઓક્ટોબર અને ખાનદેશ 8થી 12 તારીખ સુધી છે. તો આની તમામ ભક્તોએ ખાસ નોંધ લેવી.